કાંકરેજ વિસ્તારના કંબોઇ જાળીયાથી લઈ પાટણ જિલ્લાના વડિયા ગામ સુધીનો રાજમાર્ગ આજ દિન સુધી યથાવત કાચો. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના જાળીયાથી લઈ પાટણ જિલ્લાના વડિયા ગામ સુધી મળતો રાજમાર્ગ આજ દિવસ સુધી યથાવત કાચો. કંબોઈના તેમજ જાળિયા ગામના જાગૃત નાગરિક દ્વારા સ્થાનિક પંચાયતથી લઈ કાંકરેજના વિવિધ આજ દિન સુધીના ભૂતપૂર્વ ધારાસભ્ય તેમજ અત્યારે વર્ષ બે હજાર પચીસ અંતર્ગત ચાલુ ધારાસભ્ય સુધી લેખિત અને મૌખિક વારંવાર રજૂઆત કરવામાં આવે છે, પણ કોઈના કોઈ ધ્યાન દોરવા તૈયાર નથી. ઇલેક્શન સમયે માત્ર ને માત્ર એક વોટ માટે પોતાની વોટ બેંક વધારવા રાજનૈતિક લોકો દ્વારા આમ જનતાને ઠગાઈ કરવામાં આવે છે. વિધાનસભાની ચૂંટણી હોય કે પછી લોકસભાની હોય, આજ દિન સુધી લોકોને માત્ર એક વોટ માટે પોતાના ઈષ્ટ ભગવાન કોઈ શિવ નામે તો કોઈ હનુમાન તો કોઈ અન્ય દેવતાઓના નામે રસ્તાની વ્યવસ્થા કરી આપવામાં આવશે. બસ આ જ પ્રોત્સાહન આપવામાં આવે છે. ચૂંટણી જીતવા યથાવત પ્રયત્ન કરી પોતાની વોટ બેંક માટે પ્રયત્નશીલ છે. જોવામાં આવે તો આ માર્ગ વર્ષોથી આની આ સ્થિતિમાં છે. કોઈ રાજકીય નેતા કે કોઈને પડી નથી, માત્ર વોટ સિવાય કોઈ રાજકારણ કરતા દ્વારા માત્ર ને માત્ર પાંચ વર્ષ દરમિયાન રસ્તાનું સર્વે કરવામાં આવે છે, રસ્તો નહીં. ક્યાં સુધી ચાલશે આવી રાજનીતિ? કોણ કરશે આનો ન્યાય? કે પછી યથાવત આનું આજ પરંપરાગત ચાલતું આવશે? સો આવી ભોળી જનતાને વોટ માટે વારંવાર છેતરપિંડી કરવામાં આવશે. જ્યાં ચોમાસામાં પાણીનું વહેણ હોવા છતાં કોઈ ધારાસભ્યને સોગંદવિધિ કર્યા બાદ ધ્યાને નહીં હોય કે પછી વોટ માટે કરવું નથી. શું પ્રયોજન હોઈ શકે રાજકીય નેતાઓનું? આ રસ્તા ઉપર પાંચસોથી વધારે ઘર અને ધોરણ એકથી લઈ સ્કૂલ, માધ્યમિક શાળા, ઉચ્ચતર માધ્યમિક શાળા તેમજ પાટણ, શિહોરી, રતનપુર, ડીસા, દિયોદર તેમજ અન્ય ભાગોમાં જતા વિદ્યાર્થીઓને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. વિદ્યાર્થીઓને થતા સમયનો અભાવ કોણ કરશે દૂર? કઈ સરકાર કે પછી દર પાંચ વર્ષે રસ્તાનું સર્વે કરો અને લોકોને બનાવવા જેવી સ્થિતિ સર્જાશે? કોણ કરશે આનો ઉકેલ અને ક્યારે થશે? જો કોઈની આકસ્મિક સંજોગોમાં મેડિકલની સારવાર હોય તો ના તો એકસો આઠ ઉપલબ્ધ થઈ શકે છે કે પછી ના કોઈ સારવાર. જો કોઈ આવા સંજોગોમાં કોઈનું મૃત્યુ થાય તો જવાબદાર કોણ? જોવું એ રહે છે કે સરકાર શું પગલાં લેશે કે પછી દર સાલની માફક આંખ આડા જ કાન લોકમુખે ચર્ચાનો વિષય બન્યો છે. રિપોર્ટર ધારસી સોલંકી, કાંકરેજ.